આમોદ નગરપાલિકાની સામાન્ય સભા કોરમના અભાવે મુલતવી રહી છે. આમોદ નગરપાલિકાની આજરોજ પાલિકા પ્રમુખ જલ્પા પટેલના અધ્યક્ષ સ્થાને સભાખંડમાં સામાન્ય સભા મળી હતી, જેમાં બાબતે દરેક સદસ્યોને એજન્ડા આપી દેવામાં આવ્યા હતા. પરંતુ આજની સામાન્ય સભામાં 24માંથી માત્ર 3 જ સદસ્યો હાજર રહ્યા હતા. 21 સદસ્યો ગેરહાજર રહ્યા હતા, જેથી કોરમ ના થવાથી સભા મુલતવી રાખવામાં આવી હતી. આજરોજ યોજાયેલી સામાન્ય સભામાં પ્રમુખ જલ્પાબેન પટેલ, કારોબારી અધ્યક્ષ ગીતા પટેલ તેમજ અક્ષર પટેલ સહિત 3 જ સદસ્યો હાજર રહ્યા હતા. આમોદ પાલિકાના સદસ્યોની ચર્ચા મુજબ પ્રમુખ જલ્પાબેનના વહીવટથી ખુદ ભાજપના સદસ્યો નારાજ છે, તેમજ વિપક્ષ પણ નારાજ હોય વિપક્ષના પણ કોઈ સદસ્ય હાજર રહ્યા ન હતા. આ સામાન્ય સભા અત્યંત મહત્વની હોવા છતાં સત્તાધારી પક્ષના 11 સદસ્યો તેમજ અપક્ષના 10 સભ્યો કોઈક કારણોથી હાજર ન રહેતા 12:30 કલાકે પ્રોસિડિંગમાં કોરમ ન થવાનું જણાવી સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી હતી. આજની સામાન્ય સભામાં અગાઉની સામાન્ય સભાના ઠરાવોને બહાલી આપવી તથા કારોબારી સભામાં મંજૂરીની અપેક્ષાએ ટેન્ડર મંજૂર કરેલ જેને બહાલી આપવી તેમજ ત્રિમાસિક આવક જાવક મંજૂર કરવી અને મંજૂરીની અપેક્ષાએ કરેલ પ્રમુખના હુકમોને બહાલી આપવી ઉપરાંત વર્ષ 2024-25માં થયેલ પ્રિમોન્સૂન કામગીરીની સમીક્ષા કરી બિલ ચૂકવવા સહિતની મહત્વની ચર્ચા તથા ઠરાવોને બહાલી આપવાની હતી. પરંતુ નગરપાલિકાના સત્તાધારી ભાજપના 11 સભ્યો તેમજ અપક્ષના 10 સદસ્યો મિટિંગમાં હાજર ન રહેતા સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી હતી. આ અંગે પ્રમુખ જલ્પાબેન પટેલે જણાવ્યું હતું કે વાતાવરણના કારણે કોરમ થઈ શક્યું ન હતું અને કોઈ પણ સદસ્યોમાં કોઈ નારાજગી નથી. જ્યારે મંજૂરીની અપેક્ષાએ થયેલ કામોની બિલ ચૂકવણી અંગે પૂછતાછ કરતા જણાવ્યું હતું કે થયેલ કામોની ગુણવત્તા પ્રમાણે આગળની સામાન્ય સભામાં બહાલી મેળવી બિલનું ચૂકવણું કરવામાં આવશે. અપક્ષના સદસ્ય મહેન્દ્ર દેસાઈ સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે નગરપાલિકાના સત્તાધારી બોર્ડ દ્વારા નગરજનોના સામાન્ય પ્રશ્નો જેવા કે સ્ટ્રીટ લાઇટ વારંવાર કપાઈ જવી, અનિયમિત પાણી, રસ્તા રિપેરિંગ તેમજ ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે ટેમ્પા ન મોકલવા જેવી પ્રાથમિક સુવિધાઓની વારંવાર મૌખિક રજૂઆતો કરવા છતાં અમારી કામગીરી ન કરતા હોવાથી અમો તમામ અપક્ષના સભ્યો મિટિંગમાં ગેરહાજર રહ્યા હોવાનું તેઓએ જણાવ્યું હતું.
12:15 વાગે સામાન્ય સભા રાખવામાં આવેલ હતી, જેમાં કોરમ ન થવાને કારણે આજની બંને સભા મુલતવી રાખવામાં આવેલ છે. હવે પછીથી જ્યારે પણ સામાન્ય સભાનું આયોજન થશે ત્યારે અગાઉથી જાણ કરવામાં આવશે.
કોલમ ન થવાનું મુખ્ય કારણ શું છે?
વાતાવરણની અસરને કારણે પણ હોઈ શકે.
લોકમુખે એમ ચર્ચાય છે કે પ્રમુખશ્રીથી આપણે જે સત્તાધારી પક્ષના સભ્યો પર નારાજ છે અને વિપક્ષના સભ્યો પર નારાજ છે, આ વાત સાચી છે?
એવું કંઈ છે નહીં. દરેક સભ્યોની સંમતિથી પક્ષ તથા અપક્ષના જ્યારે પણ કામનું આયોજન કરવામાં આવે છે તો લેખિત પુરાવા સાથે દરેક સભ્યોની સંમતિથી જ કામ લેવામાં આવે છે અને એના આયોજનને મંજૂરી આપવામાં આવે છે.
આ તમે જે આજની સભામાં મંજૂરીની અપેક્ષાએ જે કામ કરેલા તેનો ખર્ચ થયેલ છે, તેનું શું?
મંજૂરીની અપેક્ષાએ જે કામ થયેલા છે એની ગુણવત્તાની ચકાસણી કર્યા બાદ એનું ચૂકવણું પણ કરવામાં આવે છે.
તો એને બહાલી મળેલ નથી, તો પછી ખર્ચનું ચૂકવણું થઈ શકે ખરું?
એની બહાલી આગામી સામાન્ય સભામાં મેળવવામાં આવશે.